Good morning, friends. Standard 11 Biology, પ્રકરણ નંબર 7, પ્રાણીઓની બાહ્યાકાર વિદ્યા. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે દેડકાના બાહ્ય લક્ષણો વિશે અભ્યાસ કરીશું. સૌથી પહેલાં તો એ કહીએ કે દેડકાનું વૈજ્ઞાનિક નામ રાના ટાઇગ્રીના છે. દેડકો એ મેરુદંડી સમુદાય, વિભાગ પૃષ્ઠવંશી અને વર્ગ ઉભયજીવીનું પ્રાણી છે. મેરુદંડી એટલે કે ગર્ભાવસ્થા દરમિયાન પૃષ્ઠ મધ્ય લંબ અક્ષે મેરુદંડનું સર્જન થાય છે. મેરુદંડ પુખ્તાવસ્થામાં કરોડ સ્તંભમાં રૂપાંતર પામે છે, તેથી તેને પૃષ્ઠવંશી કહેવાય છે. દેડકો એ ટેડપોલ અવસ્થાએ પાણીમાં અને પુખ્તાવસ્થાએ જમીન પર વિતાવે છે, આથી તેને ઉભયજીવી કહે છે. દેડકાના બાહ્ય લક્ષણોની વાત કરીએ તો દેડકાના બાહ્ય લક્ષણોમાં શરીરના ભાગો તરીકે શીર્ષ, ધડ અને ઉપાંગોનો સમાવેશ થાય છે. સૌથી પહેલાં આપણે વાત કરીશું શીર્ષ પ્રદેશની. તો શીર્ષ પ્રદેશમાં તેનો આગળનો જે ભાગ છે તે ત્રિકોણાકાર હોય છે. દેડકાનું મુખ અગ્ર વક્ષ બાજુએ ખુલે છે. મુખપાટ પ્રમાણમાં પહોળી હોય છે. આગળના ત્રિકોણાકાર ભાગને તુંડ પ્રદેશ કહે છે. તે ભાગમાં બે નાના છિદ્રો આવેલા હોય છે. આ છિદ્રોને બાહ્ય નાસિકા છિદ્રો કહે છે. શીર્ષ પ્રદેશમાં એક જોડ ઉપસેલી સ્થિર પોપચા ધરાવતી આંખો આવેલી હોય છે. આંખની મધ્યમાં કીકી આવેલી હોય છે. દેડકામાં ત્રીજું પોપચું એ પારદર્શક પોપચું હોય છે, જેથી પાણીમાં રહેલો કચરો, સૂક્ષ્મ જંતુઓ વગેરેથી રક્ષણ મેળવે છે. આંખની સહેજ પશ્ચ બાજુએ ચામડીના ખેંચાયેલા પડદા જેવી રચના હોય છે, જેને કર્ણપટલ કહે છે. બીજું કે શીર્ષ પ્રદેશના અગ્રભાગથી શરૂ થઈ શરીરના પશ્ચ છેડા સુધી લંબાયેલી એક પીળા રંગની રેખા જોવા મળે છે. આ રેખાને પૃષ્ઠ મધ્ય રેખા કહે છે. તે શરીરનું બે સરખા ભાગમાં વિભાજન કરે છે, એટલે કે દ્વિપાર્શ્વીય સંરચનાનું આયોજન કરે છે. શીર્ષ પ્રદેશ પછી આપણે બીજા ભાગનું વર્ણન કરીએ તો તે છે ધડ પ્રદેશ. ધડ પ્રદેશમાં બે જોડ ઉપાંગો આવેલા હોય છે. દેડકામાં ધડ પ્રદેશમાં અગ્ર પાર્શ્વ બાજુએથી અગ્ર ઉપાંગો અને પશ્ચ પાર્શ્વ બાજુએથી પશ્ચ ઉપાંગોનું સર્જન થાય છે. અગ્ર ઉપાંગો એ પ્રમાણમાં ટૂંકા હોય છે અને ચાર આંગળી ધરાવે છે, જ્યારે પશ્ચ ઉપાંગો એ પ્રમાણમાં લાંબા અને પાંચ આંગળી ધરાવે છે. અગ્ર ઉપાંગની આંગળીઓ એ છૂટી હોય છે, જ્યારે પશ્ચ ઉપાંગની આંગળીઓ ચામડીના પડદાથી જોડાયેલી હોય છે.
દેડકાના ઉપાંગો તેને તરવામાં, કૂદવામાં વગેરેમાં મદદ કરે છે. ધડ પ્રદેશના પશ્ચ છેડે એક છિદ્ર આવેલું હોય છે, જેને અવસારણી દ્વાર તરીકે ઓળખવામાં આવે છે. આ છિદ્ર દ્વારા દેડકાના શરીરમાંના ઉત્સર્ગ પદાર્થો જેવા કે મળ, મૂત્ર તેમજ પ્રજનન કોષોનો ત્યાગ કરે છે. સોરી. ત્યારબાદ આપણે જોઈએ કે દેડકો એ પ્રયોગશાળામાં સ્થાન મેળવી ચૂક્યો છે, કારણ કે દેડકો એ પ્રજનન શક્તિ ઝડપી ધરાવે છે, કિંમતમાં સસ્તો છે, સહેલાઈથી પ્રાપ્ત થઈ શકે છે. આ ઉપરાંત દેડકાના વિવિધ તંત્રોનો અભ્યાસ જે અન્ય પૃષ્ઠવંશી પ્રાણીઓની સરખામણીમાં શક્ય છે. બીજી આપણે વાત કરીએ તો દેડકાના શરીરના વિવિધ તંત્રો જેવા કે પાચનતંત્ર, ઉત્સર્જન તંત્ર, પ્રજનન તંત્ર, શ્વસન તંત્ર, ચેતાતંત્ર, અંતઃસ્ત્રાવી તંત્ર, રુધિરાભિસરણ તંત્ર વગેરે જેવા તંત્રો ધરાવે છે. આ તંત્રનો અભ્યાસ કરવાથી અન્ય પૃષ્ઠવંશી પ્રાણીઓની શરીર રચના વિશેનો પણ ખ્યાલ આવે છે. બીજી એક વાત કરીએ તો દેડકાની ત્વચા, જે તેને રક્ષણમાં મદદરૂપ થાય છે. આ ઉપરાંત શ્વસનમાં પણ મદદ કરે છે. દેડકાની ત્વચામાં વર્ણકોષાશયો આવેલા હોવાથી તે દેડકો પોતે ચામડીનો રંગ બદલી શકે છે. જેવી રીતે કે દેડકો ઘાસમાં બેઠો હોય ત્યારે લીલો રંગ ધારણ કરે છે, તેથી પોતાના સંહારકોથી રક્ષણ મેળવી શકે છે. બીજું કે દેડકો એ પ્રજનન ઋતુ દરમિયાન પણ ચામડીનો રંગ બદલી શકે છે, જેમાં નર દેડકો એ પાકા લીંબુ જેવો ચળકતો પીળો રંગ ધારણ કરે છે, જેથી તે માદા દેડકાને સહેલાઈથી આકર્ષી શકે છે. દેડકાની ચામડી વક્ષ બાજુએથી આછી પીળાશ પડતા રંગની હોય છે. આ ઉપરાંત ચીકણી અને ભીની હોય છે. ચીકણી અને ભીની હોવાને કારણે સૂક્ષ્મ જીવજંતુઓ, ફૂગ વગેરે દ્વારા તે રક્ષણ મેળવી શકે છે. બીજું કે ચીકણી અને ભીની હોવાથી પોતાના સંહારકોથી કે દુશ્મનના પંજામાંથી છટકી જઈ શકે છે. તેમજ દેડકાની ચામડી એ ભીની, ચીકણી, પુષ્કળ રુધિરવાહિનીઓ યુક્ત હોય છે, જે શ્વસન સપાટી તરીકેના લક્ષણો પૂરા પાડે છે. તેથી દેડકો એ 70% જેટલું ત્વચા દ્વારા શ્વસન કરે છે. આમ દેડકાના બાહ્ય લક્ષણોની આપણે વિવિધ માહિતી મેળવી. તમે પણ દેડકાના લક્ષણોનો અભ્યાસ કરશો. Thank you sir.